જય માતાજી, જય મહાકાલ, શિવ શિવ. ગુડ મોર્નિંગ ગુડી કહી દે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કે.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય શ્રી.
એ તો મોઢું ફાડે છે. બેસ્ટ બેસ્ટ ફ્રેન્ડ, જુગલ જોડી. એનું ધ્યાન કેમ રામ? ક્યાં જવાનું છે ફરવા?
સેટ થઈ જાય ને.
ટિકિટ લઈ લીધી છે આપણે. શુક્રવાર છે છતાં બહુ ભીડ છે. શું કહો છો? બહુ ભીડ છે, બહુ પબ્લિક છે થોડી ઘણી. સવારના વાગ્યા 6:30. આપણે જઈ રહ્યા છીએ આગળ. આપણી ટિકિટ મળી ગઈ છે. અડધો કલાક રાહ જોવાની છે. 7 વાગ્યાની ટ્રેન છે અને 6:30 આપણે ટિકિટ લઈ લીધી છે. અમદાવાદથી બોટાદ. પાછળ બધા વિડીયો ઉતારી રહ્યા છે, વિડીયો, ફોટો છે.
1 પર આવી રહી છે.
ચાલો, અહીંયાથી આપણે અલગ પડીએ છીએ.
ગાડી સંખ્યા 09.
મારો સફર અલગ ને એમનો અલગ.
ગાંધીધામ ભાવનગર ટર્મિનસ પેસેન્જર कुछ ही समय में
હું જઉં છું બોટાદ ને એમને જાય છે.
आ रही है.
ક્યાં જાઓ છો તમે?
જોઈએ હવે ક્યાં.
May I have your attention, please?
Video મોકલશો ને તો હું વિડીયો એડ કરીશ અંદર કે એમને ક્યાં ગયા.
5 Gandhidham Bhavnagar terminus passenger
train આવવાનો ટાઈમ થઈ ગયો છે, બધા જ ઊભા રહી ગયા છે.
Platform number 1. Thank you.
Platform number 1 પર. લે, 8:13 થઈ ગઈ છે અને ધંધુકા નથી આવ્યું, જરાક આવ્યું છે અને સવા કલાક જેવું થશે બોટાદ પોગતા પોગતા. ધ્રુવિસાબેન નાસ્તો કરે છે. મારા દાદીના ભાઈ ભેગા થઈ ગયા હતા, એટલે દાદા થાય મારા પપ્પાના મામા, એમની જોડે બહુ બધી વાતો કરી. બોટાદ આવી ગયું છે નહીં ધ્રુવિશા? કોણ લેવા આવે છે? મામા લેવા આવશે.
બસ આવી ગયો હા બેટા. કઈ બાજુ જવાનું છે આપણે?
આમ.
હાલો. અમે પબ્લિક તો છે જ તે નહીં ધ્રુવી? ભીડ છે, થોડી ભીડ છે, હજી સીડી ચડવાની છે. કેટલા બધા લોકો છે. પપ્પાની યાદ આવે છે, રોવે છે. હાય કહી દે પપ્પાને. જો બહુ ભીડ છે, સીડી ચડ્યા ને આપી ગયા. ખેલા ને છોકરા ને બોકરા. સાળંગપુર જવા માટેની ભીડ વધારે છે. બધા સાળંગપુર જવા માટે. કુંડળ, શનિદેવ, સાળંગપુર.
સારંગપુર જવું.
ચલો બહાર આવી ગયા છે સાળંગપુર, કુંડળ, પાળિયાદ રોડ. બૂમા બૂમ ચાલી રહી છે, પણ આપણે તો ઘરે જવાનું છે. ધ્રુવી પપ્પા બોલાવે જો. હાય કેમ બેટા? હાય. હવે બધું મળી જશે તમને. તુલસી સ્વીટ્સ, ફ્રૂટ મઠ્ઠો લીધો છે 500 ગ્રામ. ચિરાગ આવી ગયો છે લેવા. પૈસા.
પૈસા કે નાખ.
હા, એમાં ને એમાં નાખી દે.
હાલી જવાનું, 30 કિલોમીટર આવવાના.
ત્યારે 1500 લેતા હતા, અત્યારે લીધું હશે.
ગોવા જેવી એક મજા નહીં. ગોવા બહુ મજા હું. કેદારનાથ જાવ ગોવા બહુ. દુબઈ, તાજમહેલ, આગ્રા.
ગાડું નહીં નીકળતું ને આપણા ગામમાં? ગાડા બધા બંધ થઈ ગયા. હા, કે દેખા નહીં.
નથી.
લોટો લેતા બસ, આડો રાખજે. મમ્મી, લોટો લેતા આ બધે જા. લોટો લાવો. ચિરાગ, તું લાય. ઘર આવી ગયું છે. ક્યાં ગયા છે માસી? રસોડામાં. આગળ ચિરાગ, લાય લોટો, આપણો લોટો વાળો. ગુડુ, ગુડુ, મામા. નખ પડે મારા. અરે, ચલો, ઉટલા લઈ જા કૃપા. દેખ તો, મામાના ઘરે આવી ગયા ને કૃપા લઈ લીધા છે સ્કેટિંગ વાળા બૂટ. બૂટ કહેવાય કે ચપ્પલ કહેવાય? તને આવડે છે? નીચે ચાલીને જાય, પડતી ને. અને મામી વાલ કરવા માંડ્યા છે, તો નખ બિહાડ દેશે હવે. માં બધું કામકાજ કરે છે. લે, તારું કરાક્રમ બતાય દે. આ બેનની ભાણકી છે હિમાંશી. હા, ગઢ તને કોણે શીખવાડ્યું આવું? તું તો ગજબ નો યાર કારીગર થઈ ગયો, બહુ હોશિયાર છે. કલાક બે કલાકમાં બે બેનો સેટિંગ આવી ગયું છે. ધ્રુવિસા બેન ને હિમાંશી બેન જોડે મજા આવી ગઈ છે. લે, દાદી આવી જાય છે.
બોલ એમ કે મારી બેન નાની છે એવું હોય.
હમ.
ભાઈની ઘરે છે એવું મેળી બધું બોલાય.
વિડીયો શૂટિંગ જ ચાલુ છે.
એમાં તો
ચલો, આપણે આવી ગયા છીએ કિચનમાં. ભાભીજીએ બનાવ્યા છે મસાલેદાર ચને, ચણા બનાવ્યા છે. ચણા ચણા છે, દાળ ભાત છે, મસ્ત મસ્ત છાશ છે. આ શું છે? ભાત, જીરા રાઈસ અને આ છે દાળ. ચલો, બધું ઓસરીમાં લઈને બેસી જાઓ. અને આપણે લાવ્યા છીએ તુલસી સ્વીટ બોટાદથી, ટાવર રોડે મઠ્ઠો. અહીંયા જ બેસવાનું છે. આવી જાઓ બધા જમવા.